નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું કે મોબાઈલ એપ્લિકેશનમાં ફોર્મ ભર્યું હોય અથવા તો પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યું હોય કે કોઈ ઓપરેટર દ્વારા રજિસ્ટ્રેશન થયેલું હોય, તેમાં રજિસ્ટ્રેશનની પ્રિન્ટ કાઢવાની ભૂલાઈ ગઈ હોય અથવા પોર્ટલ સરખું ચાલતું ન હોય અને પ્રિન્ટ ના નીકળતી હોય અથવા કોઈ અન્ય કારણોસર પ્રિન્ટ કે પીડીએફ ના થઈ હોય, તો તેવા કિસ્સામાં કેવી રીતે ફરીથી પ્રિન્ટ કરવી એ આપણે જોઈશું. જો ખેડૂત મિત્રો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરવો અને બીજા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવો અને આવી અવનવી ખેડૂતલક્ષી માહિતી માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી. આપણી ચેનલમાં પોર્ટલમાંથી કે મોબાઈલ એપથી સેલ્ફ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેનો વિડીયો ઓલરેડી અપલોડ કરેલો છે. તો જે ખેડૂતોને રજિસ્ટ્રેશન બાકી હોય તે વિડીયોમાં દર્શાવ્યા મુજબ જાતે રજિસ્ટ્રેશન કરી શકે છે અથવા એવી રીતે ના ફાવતું હોય તો ઓપરેટર પાસે રજિસ્ટ્રેશન કરી શકે છે. દરેક ખેડૂત ખાતેદાર માટે આ રજિસ્ટ્રેશન ફરજિયાત છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે રજિસ્ટ્રેશનની પ્રિન્ટના સ્ટેપ જોઈએ. સૌપ્રથમ ગુજરાતની રજિસ્ટ્રેશનની લિંક ઓપન કરવાની છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જે ઓપન કરતાં આવું જોવા મળશે. ત્યારબાદ આપણે ફાર્મર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, યુઝર નેમમાં મોબાઈલ નંબર નાખવાનો રહેશે, જે રજિસ્ટ્રેશન વખતે આપેલો છે. પાસવર્ડ યાદ હોય તો તે નાખવાનો છે અથવા ઓટીપીથી તમે સરળતાથી લોગિન કરી શકશો. ત્યારબાદ કેપ્ચા છે, તે કેપ્ચા નાખવાનો રહેશે. કેપ્ચા નાખ્યા બાદ લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ જમણી બાજુ ઉપરના ખૂણામાં ત્રણ લીલા આડા લીટા દેખાશે, તેના પર ક્લિક કરવું. ત્યારબાદ પાંચ વિકલ્પો ખુલશે. તેમાં ત્રીજો વિકલ્પ વ્યૂ my information પર ક્લિક કરવું. આ ઓપ્શન પર ક્લિક કરવાથી ફાર્મર ડિટેલ્સ ખુલશે, જેમાં લીલા કલરના બે વિકલ્પ જોવા મળશે, જેમાં ડાઉનલોડ પીડીએફ પર ક્લિક કરવું. ખેડૂત મિત્રો, આ વિકલ્પ પર ક્લિક કરવાથી ડાઉનલોડનો ઓપ્શન ખુલશે. ત્યારબાદ પીડીએફ સ્વરૂપે તમે તમારી ડિટેલ્સ ડાઉનલોડ કરી શકો છો અથવા પ્રિન્ટ કરી શકો છો. જો ખેડૂત મિત્રો તમને કોઈ મૂંઝવણ જણાય તો કોમેન્ટ સેક્શનમાં તમે તમારી કોમેન્ટ કરી શકો છો. અમે કોમેન્ટનો સંતોષકારક જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. આભાર.